રેડમાં મારે પૂજી નહીં રડાય છે. જય માતાજી મિત્રો, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અટાણમાં તો જો આપણે નાહી ધોઈને મસ્ત મસ્ત તૈયારી થઈ ગયા છે. તો હું તમને કીધું ને કાલના વિડીયામાં કે અમારે જવાનું છે, તો અમારે છે ને આજ હું ના જવાનું છે, કેમ કે અમારો સામાન ભરીને અમારે ના જવાનું છે, કેમ કે અહીંયા કાંઈ ધંધાને કાંઈ હેળ ન હુસતી, એટલે પછી બે એક વર્ષ તો અહીંયા કર્યું પણ કાંઈ મેળ ન આવ્યો. તો આપણે ધંધો લઈને જવાનો છે ને આમ જો બધું સામાન ભરવા માંડ્યા છે સંદીપને ઈ, કેમ કે બધો સામાન અટાણમાં ભરી લઈએ ને તો વહેલા હેર બધું ભરાઈ જાય ને પછી વહેલા હેર નીહરે એમ, કેમ કે ઘંટીનો સામાન બધોય ના લઈ જવાનો છે એમ. ધંધાનો અહીંયા કાંઈ હેર નથી વીજતી, કેમ કે મેન ધંધો તો અમારે હીરાનો છે એમ, એના હીરાનું કાંઈક હેરખું હાલતું હોય તો ના જવું પડે, કેમ કે કામ હાટું તો માણસ ગમે ના જાય એમ, ધંધા હાટું તો બધે જાય એમ, આમ બધાના ખેતર ફરે ને એમ બધું. તો અમારે આ હીરાનો ધંધો છે, તો અમારે છે ને ના ઉના જવાનું છે. તો તમે અહીંયા અમને જેમ સપોર્ટ કરો ને એમ તમે ના હતા સપોર્ટ કરજો તો અમને મજા આવે ને ધંધા હાટું તો આપણે બધે જવું પડે એમ. તો જવાનું તો અમારે મારા મમ્મીને ના જ છે ને. આમ જો બધાય તૈયારી કરવા માંડ્યા છે ને બધી ઘંટી ને બધું સામાન ને બધું ભરી લીધું છે ને તૈયારી કરી નાખ્યું છે, તો પછી જવાની તૈયાર કરી નાખી ને આમ તો મને છે ને હરખ થાય ને આમ થોડુંક દુઃખ થાય, કેમ કે આપણા ઘરને મેકું ને એ બહુ ઓલું કહેવાય, પણ આ તો ધંધા હાટું જવું છે ને એટલે આ બધું છે એમ. ધંધો તો ગમે ના કરવો પડે એમ, પણ આપણા ઘરને મેકીને જાવ ને તો આમ ઘણું દુઃખ થાય, પણ તોય હવે જઈએ છીએ એમ, કેમ કે બહાર તો આપણે ન જતા, આપણે ઘેર જ જવાનું છે. તો પ્લીઝ તમે અહીંયા અમને સપોર્ટ કરો ને એમ ના તમે સપોર્ટ કરજો ને બધાય સપોર્ટ કરતા રહેજો. અને તમને આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ધંધા હાટું જઈએ ના તો જો બધાય છે હવે સંદીપ ને બધા સામાનને ભરે ને બા ને બધા નળ આપ્યા ને એટલે પાણી ભરે ને પતિકભાઈ ને બધા રમે ને જો મહેમાન અંદર આવ્યા તો કેમ કે અમને બધા ભરવા લાગે, પાણી બધા છે ને ભરવા માંડ્યા સામાન, ઘંટીનો ફ્રીજ ને એવું બધું મેકી દીધું, કેમ કે ના જોતી વસ્તુ બધી લઈ જાય છે કારખાનાની. હે તો બેન તમારે આવું મામાને ઘેર? હે તો જો આ બધું સામાન ને કપડાં ને એવું બધું જે જોતું હોય ને એ લઈ જાય ને અહીંયા બધું ખોળી નાખ્યું. જો આ બધું જો બધી ઘંટી અમારે કેટલું સામાન ને બધું હતું, પણ આ બધું ધંધા હાટું જવું પડે. હું તો જો સામાન ને બધું ખોળી નાખ્યું, હવે જવાનું છે હવે.
જય માતાજી, રામ રામ મિત્રો બધાને. હાલો બધા ઉના જય છે.
હા તો હવે હે સંદીપ, આપણે ધંધો અહીંયા કઈ હરખો મેળ નતો આવતો એટલે આપણે ના જઈએ કા?
વાહ, ધ્યાન રાખો. હવ આવું તો પડે જ ને, ના અહીંયા કારીગરો એક ધારાને મળતા અને કામ ન થતું બરાબર.
હા તો બોલેરો આવી ગયો ને એટલે વેલાર ઉતાવળ છે. જો આ બધે કારખાનામાં સામાન હતો ને બધો હા ઓલો કરી ને ખોલે ને બધો છે ને બોલેરામાં ભરવા માંડ્યા છે. તો અહીંથી વેલાહાર જાય એટલે ના વેલાહાર પોગી જાય. તો મારે થોડી ઘણી વસ્તુ છે ને એ બધું તૈયાર કરી નાખો, ઘણું ખરું તો તૈયાર કરી નાખેલું છે ને ઘણું ખરું તૈયાર કરી નાખો. તો ના છે ને મારા મમ્મીને હારે જ રહેવાનું છે, બીજે કાંઈ ના રહેવાનું, પણ મારા મમ્મીને એની ઘરે જ રહેવાનું છે. ઘઉંના બાસકાન જો ઘણું ખરું ચડાવવા માંડ્યા હવે.
આખો બોલેરો ભરાઈ ગયો. હે હે સંદીપ, આખો બોલેરો ભરાઈ ગયો.
સામાન તો ભરાય જ છે ને, ચાર પાંચ ઘંટી સામાન છે.
તો મીરુબેન તમારે આવું છે અમારા રે? હે મીરુબેન ના આવું છે. જો હવે જો કેટલો સામાન તો કઈ ડૂકે જ નહીં, કેમ કે ઘંટી પાંચ ઘંટીનો સામાન હોય એટલે ડૂકે તો નહીં જ તે. જો અમારા પરેશભાઈ તો કાં બેસી ગયા, અમારા પપ્પા છે મોટરું મેકવા લાગે. સંદીપ જો આવું બધું કંઈક લાવે ને હટે હટ બધું ભર લઈ.
હાલો યુટ્યુબ ફેમિલી, આપણો હવે સામાન ભરાઈ ગયો છે ને હવે તો બોલેરો નીકળવાની તૈયારીમાં છે. જો લાલો ને બધા ઊભા, કેમ લાલા? જો બોલેરો બધો આપણો કમ્પ્લીટ, તો આખો બોલેરો હલો હલનો ભરાડો સામાનનો. તો હવે જાય છે આપણે સામાન ભરીને ધંધો ફેરવીએ. જો બધા બોલેરો તૈયાર, કેમ પરેશ? હે પરેશ, બોલેરો તૈયાર થઈ ગયો ને? જો તો યુટ્યુબ ફેમિલી, હાલો આપણો બોલેરો વી ગયો છે સામાનનો ને હવે આપણે તે ગાડી લઈને નીકળી વાહ વાહે. blog માં બન્યા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. હવે વધારે blog ઉનાના આવશે.
ફોન કરતા રહેજો. કામ છે તે જવું, ન કરતો કઈ જવું ના કર મેં કે
ધંધો કરવા તો જવું પડે. કારીગર ન મળે તો શું થાય? હા, ધંધો કરવા તને તો સુરત ધંધો કરવાનો.
સુરત છે. કેટલા વર્ષ અહીં રે પણ થોડા લાગે ઘર વગર.
સાના લીધા રોવાય નહીં. સાના લીધા નો આ લગન તો પાછા વહી આવ્યો થોડા દી રોકાવા આવી હો. ના એ તો મામી રાંચી હો.
તમારું
સાના લીધા રોવાય નહીં. માં તો તમે મમ્મી છે. સાના લીધા તો કહું, સાના લીધા રોવાય થોડું.
ભલે ના મારા મમ્મી પણ હટાવી તમે અમારા મારા મમ્મીને જેમ હાચવે ને, મારા મમ્મી ને યાદ આવવા દીધી કોઈ દી.
સાના લીધા રોવાય ન રોવાય કઈ. સાના લીધા ભાવ રોવાય નહીં.
હાલે પ્રતિક, આવો કે તારે?
પૈસા આવી લીધા હે ભાઈ આવું હે
પ્રતિક આવો કે તારે? હે પ્રતિક, એ હમું ને તો
બધા કેતા ને કે પતિક કોનો છોકરો છે, તો પતિક છે ને મારા બેન નો એનો છે. મારો છોકરો ને પણ હું એની માસી છું, પણ મને મારા દીકરાને જેમ વાલો છે મારો પતિકડો.
હવે ભાઈ કવરાવતો ના ભલા માં કવરાવતો ના દીકો પતો
પતો
હાલે
એ ભાઈ કવરાવતો ને સમજો જા હાથ કરે
હાલ
પડે નહીં તો એક વરાદીનો થાય તો
છે. આ બાપા આ બાપા
જા જા
એને ખબર પડે. તો નો મારે બે.
આ બાપા આ બાપા લઈ જતા નથી મારે. તો હવે છે ને આપણે જઈએ છીએ અને આમ જો ગાડી તૈયાર થઈ ગઈ છે. નાશુબેન હવે આટો મારજો ઈ કર.
જો પટ્ટીકભાઈ અમને વળાવ આવી ગયા હવે.
હા, આખું ઘર રેડું હંધાય ને આમ બધાય રેડા કા ને અમાર પૂજી બેન ને આવડ વહી ગયો.
હમ હા
આવે ને તે હંધું લઈ દે હો બેટા. શાંત રહી જા, શાંત રહી જા. હમણાં આવશે ને તને લેતા હો બેટા. શાંત રહી જા રેડમાં. અમાર પૂજી નહીં રડાય છે પહેલેથી રહે ને હજી અહીં રહે એટલે ન હાર લાગે. હા બેટા શાંત રહી જા. હા પછી આટો મારો આવી જાવ, આઈ ના આવે ને હો ને. હા શાંત રહી જા.
તો હાલો ભાગવું ને હવે, મોડું થાય પાછું ખોટું.
હવે ભાગ્ય મોડું થઈ જાય પાછું. હવે છે ને જાય છે ધીમે ધીમે ને અમારા બા જાય વિભા છે તો હવે જઈએ એમ, નકર મોડું થઈ જાય. હજી અમારે કોટામાં જવાનું છે એટલે ઘણું મોડું થઈ જાય. તો હવે જઈએ કાશે ને. તો
ફેમિલી તો આપણે મોવા વટી ગયા છે ને જાય છે ઉના. દયા હજી રોવાનું બંધ નથી કરતી. તો એને ગામ છોડવાનું કેટલું દુઃખ લાગ્યું છે. દુઃખ તો થાય, ઘણું થાય, આપણને ઘણું થાય, પણ હવે તો ધંધો કરવા તો ગમે જવું જ પડે ભાઈ. હે દયા, હે દયા, રોવાનું થોડું હોય એમાં કઈ એવું તો ગામ તો આપણે ધંધો તો કરવા ગમે ન જવું પડે, એમાં દુઃખ દુઃખ લગાડે એવું ફાયદો થાય. હવે તો બંધ કરી રોવાનું, રોવાનું શું હોય ને
પણ આપણે લાગણી છે એ કઈ થોડી છૂટે.
એ તો વાત સાચી છે.
એ એક દિન હોય તો એમ થાય કે એક દિન છે, હવે કઈ આપણે આવીએ કે ના કઈ નક્કી થોડું છે.
પણ ક્યાં આપણે સુરત કરતા પાસે છીએ, આપણે તો ગાડી લઈને ગમે ત્યાં આટો મારી દઈ. હું
હા તો તમે મારી જાઓ, મને થોડા લાવો પછી
તુંય આવજે કરે કરે. પણ હવે રોવાનું બંધ કરી દે. આપણે હવે તો કેટલું આઠ દસ કિલોમીટર હાલી જાય મોવા પાસે, મોવા વટી ગયા.
આવડું જ વહી જાય, ઘર ઘર સાંભળીને આવડું વહી જાય એમ.
તો ફેમિલી હવે અમે જાય છીએ ઉના. દયાને આપણે હવે કીધું હવે શાંતિ રાખ, રોઈએ કાંઈ ફાયદો નથી. હવે જવાનું છે આપણે કામમાં ને કામ કરવા તો જવાનું છે આપણે તો.
તો હવે છે ને આપણે રાજુલા પહોંચી ગયા છે ને થોડીક લાગી છે ભૂખ, તો થોડોક નાસ્તો કરી લઈએ.
હા
કાં છે ને આજ તો મને કઈ સવારનું નહોતું ભાવ્યું, કેમ કે મજા ન આવે એમ.
હા
સવારે નહોતું ખાધું, બપોરે નહોતું ખાધું, કેમ કે મજા જ નથી આવતી. સંદીપ કે થોડુંક ખાઈ લે, કેમ કે આજે અહીંથી થોડુંક આઘું ઘણું છે એમ, તો થોડુંક ખાઈ લઈ. નાસ્તો કરવાનું ચાલુ કરી દીધું કાં સંદીપ? હા તો નાસ્તામાં તો જાઓ કાંક મગાવ્યું છે આપણે, ગોટા ને મરચાં ને ભજીયા ને એવું બધું મગાવ્યું છે. કાં રસ્તામાં તો પછી આવું જ હોય. તો નાસ્તો કરવા આવો બધાય કા. હમ તો હવે નાસ્તો કરી લીધો છે અને હવે જઈએ કાશે ને,
મોડું થઈ જશે વાડ કઈ તો
એટલે તો હવે જાય. તો હવે છે ને આપણે પોગી જશે મારી ઘરે ઉના. ને સંદીપ તો જો મોઢું ધોવા માંડ્યા છે ને મમ્મી અહીં રોટલા કરે. એ મમ્મી વધારે રોટલા બનાવે કે અમારા હાટુ? ભાઈ થાકી ગયા ને?
આ બહુ થાકી ગયા.
હે ને અમારે નીતાભાઈ અહીંયા છે કે ભાઈ જય શ્રી કૃષ્ણ.
હા.
તો ફાઇનલ હવે આપણે ઘેર પહોંચી જશે ને હાથ પગ ધોઈ નાખીએ ને ફ્રેશ થઈ જાય. તો આ વિડીયો કાકા અહીંયા સુધી હતો.
પગ તો પડાવવાય નથી.
તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી, રામ રામ બધાને.